હેલો મિત્રો, હવે આપણે કંડક્ટર સિરીઝને આગળ વધારી રહ્યા છીએ. આપણે પાંચ ભાગ જોઈ લીધા છે, જેમાં ચાર ભાગ આપણે ગણિત અને રિઝનિંગના બનાવ્યા હતા કે જે આપણે કંડક્ટર એક્ઝામમાં દસ માર્ક્સનું પૂછાવાનું છે. અને આપણે એક ભાગ બનાવ્યો તો લગેજ ભાડાની ગણતરીના પ્રશ્નો, બરાબર? એમાં આપણે લગેજ નહોતું લીધું, ફક્ત કંડક્ટર સ્ટેજ આધારિત ગણતરીના દાખલા લીધા હતા. એમાં મિત્રો કેવું હોય છે કે લગેજ એક અલગ વસ્તુ છે અને સ્ટેજ આધારિત ભાડાની ગણતરી એ અલગ વસ્તુ છે. આ બંને વસ્તુ મિક્સ કરી તમને પાંચ માર્ક્સના દાખલા પૂછાશે, બરાબર? તો આપણે એમાં પહેલા સ્ટેજ આધારિત જોઈ લઈશું અને પછી એકાદ બે લેક્ચર લગેજના જોઈ લઈશું, એટલે આપણને તમામ ખ્યાલ આવી જશે, બરાબર? તો આપણે હવે સમય બગાડીએ નહીં અને શરૂઆત કરી દઈએ. તો આપણે જે પહેલો આના આગળનો ભાગ જો કોઈ નવા હોય અને ના જોયો હોય તો જોઈ લેજો, કારણ કે એમાં આપણે ડાયરેક્ટ મુસાફર આપેલા હોય અને ભાડું આપેલું હોય. તો ડાયરેક્ટ મુસાફર અને ભાડું આપેલું હોય કે તો ડાયરેક્ટ સ્ટેજ આપેલા હતા કે આટલા સ્ટેજની મુસાફરી કરી અને આટલું ભાડું થતું હોય, તો બરાબર એવા ડાયરેક્ટ દાખલા હતા. હવે એમાં દાખલા કેટલા પ્રકારના હોઈ શકે પહેલા આપણે જોઈ લઈએ કે આ સ્ટેજ આધારિત ગણતરીના દાખલા જે પૂછાય છે એમાં જુઓ તમને ડાયરેક્ટ ભાડું આપેલું હશે, એ આપણે જે પહેલા લેક્ચરમાં જોઈ લીધું, અને મુસાફર આપેલા હોય, બરાબર? ડાયરેક્ટ ભાડું આપી દીધું હોય કે ભાઈ ભાડું આપણું દાખલા તરીકે એક મુસાફરનું પચાસ રૂપિયા ભાડું છે, બરાબર? એવા બે મુસાફર છે અને એ પાંચ સ્ટેજની મુસાફરી કરે છે, બરાબર? તો પાંચ સ્ટેજની મુસાફરી કરે છે અને આટલા કિલોમીટર ભાડું છે, એવું બધું આપેલું હોય તો એ આપણે દાખલા પહેલા લેક્ચરમાં જોયા, ના જોયો હોય તો વિડીયો જોઈ લેજો. પછી બીજો કેવું હશે કે સ્ટેજ આપેલા હશે અને ભાડું આપેલું છે કે આટલા સ્ટેજની મુસાફરી કરે છે અને આટલું ભાડું છે, તો એવા દાખલા હશે. ત્રીજા કિલોમીટર આપેલું હશે અને ભાડું આપેલું હશે. તો મિત્રો જ્યારે કિલોમીટર આપેલા હશે તો આપણે શું શોધવું પડશે? સ્ટેજ. તો આપણે જોયું તો છ કિલોમીટર બરાબર એક સ્ટેજ, તો એ ઉપરથી આપણને સ્ટેજ મળી જાય અને સ્ટેજ ઉપરથી ભાડું મળી જશે. હવે બીજું કે સ્ટેજ પરથી પેસેન્જર ઉતરશે કે તો ત્યાંથી બેસશે, બરાબર, અને ભાડું આપેલું છે. તો આ પ્રકારના દાખલા આપણે જોવાના છે, બરાબર? તો આજે આપણે સ્ટેજ ઉપરથી ચડશે, ઉતરશે, બેસશે, બરાબર, એ પ્રકારના દાખલા જોઈએ. એ પહેલા એક વસ્તુ તમને કહી દઉં કે જુઓ આમાં તમે સૂત્રો ગોખવા બેસશો તો ભેગું થાય નહીં, કારણ કે સૂત્રો અઢળક બનશે તમારા, દાખલે દાખલે સૂત્રો બનશે, બરાબર? તો આપણે કોઈ સૂત્રો ગોખીશું નહીં, આપણે બેઝિક વસ્તુ યાદ રાખીશું અને સામાન્ય બુદ્ધિથી દાખલો ગણીશું. તમે એક વખત સમજીને ગણશો તો ફરીથી ક્યારે એ દાખલો કરવાનો રહે નહીં. જુઓ, આમાં લખેલું છે, એક મુસાફર બારમા સ્ટેજથી બસમાં બેસે છે અને ઇઠ્ઠોતેરમા સ્ટેજ પર ઉતરી જાય છે. સ્ટેજ દીઠ ભાડું પાંચ પોઈન્ટ પચાસ રૂપિયા છે, તો કેટલું ભાડું થાય? મિત્રો જુઓ, એક વસ્તુ નક્કી રાખવાનું કે આ પ્રકારના દાખલાઓમાં આપણને બે વસ્તુ આપેલી હોય એટલે આપણે દાખલો આરામથી ગણી શકીએ, બરાબર? પહેલું તો એક વસ્તુ સ્ટેજ, આપણને સ્ટેજ કેટલા છે, કેટલા સ્ટેજનું ભાડું લેવાનું છે એની ખબર પડવી જોઈએ. બીજી વસ્તુ કે સ્ટેજ દીઠ ભાડું જો દાખલામાં આપેલું હોય સ્ટેજ દીઠ ભાડું તો એ લેવાનું, અને ના આપેલું હોય તો આપણે આપણને ખબર છે કે એક સ્ટેજ એટલે છ કિલોમીટર, બરોબર ને? તો સ્ટેજ દીઠ ભાડું તમને દાખલામાં આપેલું જ હશે, ખ્યાલ આવ્યો? તો આપણે એ ભાડું લેવાનું. બીજી વસ્તુ અને ત્રીજી વસ્તુ મુસાફર, કેટલા મુસાફર છે, કઈ રીતે મુસાફરી કરે છે. તો આ ત્રણ વસ્તુ આપણને દાખલામાં આપેલી હોય તો સમજી લેવાનું કે આપણે દાખલો આરામથી ગણી શકીશું, અને ના આપેલી હોય તો આ ત્રણ વસ્તુ પહેલા શોધવી પડશે. હવે જુઓ, આ દાખલો આપણે સમજણથી ગણીએ કે કોઈ બી માણસ હોય, બારમા સ્ટેજ ઉપરથી બેઠો અને ઇઠ્ઠોતેરમા સ્ટેજે ઉતરી ગયો, તો સમજો કે બારમા સ્ટેજ ઉપરથી બેઠો છે, હવે બસ તો પહેલા સ્ટેજથી ઉપડી છે, તો પહેલા સ્ટેજથી બારમા સ્ટેજનું ભાડું એ આપશે? તો સ્વાભાવિક છે કે નહીં આપો, બરાબર? હવે ધારો કે બસ સો સ્ટેજ સુધી જાય છે, તો એ ઇઠ્ઠોતેરમા સ્ટેજે ઉતરી ગયો તો સો સ્ટેજનું ભાડું આપશે? તો નહીં આપે. તો કેટલું ભાડું આપશે? તો આપણને ખબર પડે કે બારમા સ્ટેજ ઉપરથી બેઠો છે અને ઇઠ્ઠોતેરમા સ્ટેજે ઉતરી ગયો છે, તો બારથી માંડી અને ઇઠ્ઠોતેર સ્ટેજ સુધીનું ભાડું એ આપશે અને કંડક્ટર તેની પાસેથી એટલું જ વસૂલ કરશે. તો આપણે શું કરવું પડશે? તો પહેલા એને પરફેક્ટ કેટલા સ્ટેજની મુસાફરી કરી એટલે સ્ટેજ કાઢવા પડશે. તો સ્ટેજ કઈ રીતે નીકળશે? તો ઇઠ્ઠોતેરમા સ્ટેજે એ ઉતરી ગયો, બેઠો તો ક્યાંથી? બારમા સ્ટેજથી, તો એને કેટલા સ્ટેજની મુસાફરી કરી ગણાય? તો આ સીધું આવી જાય કે નહીં? આમાં કયા સૂત્રની જરૂર છે? તો આપણે આઠમાંથી બે કાઢીએ તો છ.
અને સાતમાંથી એક કાઢીએ તો છ. તો એને કેટલી મુસાફરી કરી? તો સાસઠ કિલોમીટરની, આ સાસઠ સ્ટેજની મુસાફરી કરી હશે. હવે જો સાસઠ સ્ટેજની મુસાફરી કરી અને સ્ટેજ દીઠ ભાડું કેટલું છે? પાંચ પોઈન્ટ પચાસ રૂપિયા. તો આપણે સીધું જ ગણી શકીએ કે સાસઠ સ્ટેજની મુસાફરી અને પાંચ પોઈન્ટ પચાસ રૂપિયા ભાડું. આ સીધો ગુણાકાર કરીએ અને મુસાફર જોઈ લેવાના. કેટલા મુસાફર હતા? તો એક જ હતો, તો ગુણ્યા એક. ખ્યાલ આવ્યો? આમાં કોઈ સૂત્રની જરૂર નથી. ખ્યાલ આવે છે ને? હવે જો હવે હવે આપણે આ ગુણાકાર કરવો હોય તો આપણને ખબર છે કે આ પોઈન્ટ આપેલા છે, તો પોઈન્ટ આપેલા હોય તો આપણે પોઈન્ટ કાઢી અને નીચે શું લખી શકીએ? એના પાછળ બે બે સંખ્યા હતી તો બે શૂન્ય લગાવવાની, એટલે સો આવી જાય. હવે આના છેદ ઉડાડો તો આ જીરો ગયો, આ જીરો ગયો, બરાબર? હવે પાંચે છેદ ઉડાડીએ તો પાંચ દુ દસ અને અગિયાર પંચા પંચાવન. હવે બે ઉડાડીએ તો બે એકા બે, તેત્રીસ દુ છાસઠ. હવે આ અગિયાર અને તેત્રીસ નો ગુણાકાર કરી દો તો અગિયાર તરી તેત્રીસ નો તગડો, વધી આવી ત્રણ. અગિયાર તરી તેત્રીસ ને ત્રણ છત્રીસ. કેટલું થાય મિત્રો? ત્રણસો ને ત્રેસઠ રૂપિયા ભાડું થશે. તો આપણો કયો છે? Option number C. જો મિત્રો અહીંયા આખો ગુણાકાર ના કર્યો તો પણ જવાબ મળી જાય. અગિયાર તરી તેત્રીસ નો તગડો આવ્યો તો તગડા વાળો ઓપ્શન એક જ હતો, બરાબર? તો સીધો ઓપ્શન સી ટીક કરી દેવાનો. ખ્યાલ આવી ગયો મિત્રો? આમાં તમને ખ્યાલ આવી ગયો? જો ના ખ્યાલ આવે તો વિડીયો બે ત્રણ વાર જોઈ લેજો, બરાબર? હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે ચાર મુસાફરોનું એક સ્ટેજનું ભાડું ચોવીસ રૂપિયા છે, તો એકસો આઠ કિલોમીટરનું ભાડું કેટલું થાય? તો મેં તમને બે વસ્તુ આગળના દાખલામાં જ કહી કે આપણે દાખલો ગણવા માટે શું જોઈશે? પહેલા તો સ્ટેજ, બરોબર? સ્ટેજ જોઈશે. આપણે અહીંયા સ્ટેજ આપ્યું છે તો સ્ટેજની કોઈ વાત થઈ નથી, તો આ આપણે સ્ટેજ પહેલા તો શોધવું પડશે. બીજી વસ્તુ, સ્ટેજ દીઠ ભાડું. આપણે શું જોઈશે? સ્ટેજ દીઠ ભાડું, બરાબર? સ્ટેજ દીઠ ભાડું. હવે જો આ સ્ટેજ દીઠ ભાડું જોશે એટલે કે એક સ્ટેજનું ભાડું એક મુસાફરનું કેટલું છે એ જોશે. આપણને અહીંયા શું આપેલું છે? એક સ્ટેજનું ભાડું આપેલું છે ચોવીસ રૂપિયા, પણ સ્ટેજ દીઠ નથી. એક સ્ટેજનું ભાડું પણ કેટલા મુસાફરનું છે? ચાર મુસાફરનું. જો આપણે સીધો દાખલો ગણવો હોય તો બધા મુસાફરોનું ભાડું સ્ટેજ એ કેટલું છે? ચોવીસ રૂપિયા. તો આપણને સ્ટેજ મળી જાય તો સીધો દાખલો ગણાઈ જાય. અહીંયા સ્ટેજ દીઠ ભાડું શોધવાની જરૂર રહેશે નહીં, કારણ કે ચાર મુસાફરનું ભેગું જ આપી દીધું છે ચોવીસ રૂપિયા.
ખ્યાલ આવ્યો? આ ખાસ ખ્યાલ રાખજો મિત્રો, સ્ટેજ દીઠ ભાડું આપેલું હોય તો સમજી લેવાનું કે એક એકનું છે. કેટલાનું? એકનું. અને ચાર મુસાફરોનું એક સ્ટેજનું ભાડું એટલે ભેગું આપેલું છે, ચારે ચાર મુસાફરોનું ભાડું. ખ્યાલ આવી ગયો? બીજી વસ્તુ, આપણે હવે સ્ટેજ શોધવા પડશે. તો સ્ટેજ કઈ રીતે મળશે? તો આપણને ખબર છે કે એક સ્ટેજ બરાબર છ કિલોમીટર, તો એકસો ને આઠ કિલોમીટર આપેલા છે. તો સીધા જ આપણે એકસો ને આઠ ભાગ્યા છ કરીશું એટલે આપણને શું મળી જશે? સ્ટેજ મળી જશે. તો ભાગાકાર કરીએ આપણે તો છ એકા છ એમ, ચાર વધ્યા, છ અઠ્ઠો અડતાલીસ, તો અઢાર સ્ટેજ થાય. કેટલા? તો આ ચાર મુસાફરોએ અઢાર સ્ટેજ મુસાફરી કરી હશે. કેટલું ભાડું હતું? ચોવીસ રૂપિયા. તો આપણે સીધું શું કરી લેવાનું? ચોવીસ રૂપિયા ભાડું અને અઢાર સ્ટેજની મુસાફરી કરી તો કેટલું ભાડું થાય? તો સીધું જ છે, અઢાર ચોક બોતેર, બોતેર નો બગડો, વધી આવી સાત, અઢાર દુ છત્રીસ, છત્રીસ સાત તો તેતાલીસ. તો કેટલું ભાડું થાય? ચારસો ને બત્રીસ રૂપિયા. ક્યાં છે ઓપ્શનમાં? આ રહ્યો ઓપ્શન ડી, ચારસો ને બત્રીસ રૂપિયા. બોલો મિત્રો, ખ્યાલ આવી ગયો? તો હવે જોઈએ આપણે આગળ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, એક મુસાફર પંદરમા સ્ટેજથી બસમાં બેસે છે અને સડત્રીસમા સ્ટેજે ઉતરી જાય છે. સ્ટેજ દીઠ, જો સ્ટેજ દીઠ ભાડું અગિયાર રૂપિયા છે તો કેટલું ભાડું થાય? બરાબર? હવે સ્ટેજ દીઠ ભાડું તો આપી દીધું છે આપણને. હવે શોધવાનું શું છે આપણે? સ્ટેજ. તો મુસાફરીના સ્ટેજ શોધવા પડશે. તો એને કેટલા સ્ટેજ મુસાફરી કરી? આમાં ચોખ્ખું કંઈ આપેલું નથી, પરંતુ આપણને એ આપેલું છે કે પંદરમા સ્ટેજથી બેસો અને સડત્રીસમા સ્ટેજે ઉતરી ગયો. ખ્યાલ આવ્યો? તો આપણે શું કરવાનું? સડત્રીસમા સ્ટેજે ઉતરી ગયો, બેઠો તો ક્યાંથી? પંદરમા સ્ટેજેથી. તો કેટલા સ્ટેજની મુસાફરી કરી? આમાંથી આ માઇનસ કરો એટલે ખ્યાલ આવી જાય. તો સાતમાંથી પાંચ જાય તો બે અને ત્રણમાંથી એક જાય તો બે. તો એને કેટલા સ્ટેજની મુસાફરી કરી હશે? બાવીસ સ્ટેજની. ખ્યાલ આવ્યો? અને સ્ટેજ દીઠ ભાડું આપણને કેટલું આપ્યું છે? અગિયાર. તો બાવીસ સ્ટેજની મુસાફરી કરી અને સ્ટેજ દીઠ ભાડું અગિયાર રૂપિયા ચૂકવવાનું છે. અને કેટલા મુસાફર છે? તો એક મુસાફર જોવાના હો મિત્રો, જો અહીંયા બે આપેલા હશે તો અહીંયા જવાબ ખોટો પડશે. ખ્યાલ આવ્યો? તો મુસાફર આપણે એક જ છે. તો બસ સીધું હવે આનો ગુણાકાર કરી દો, જવાબ આવી ગયો. તો સીધું અગિયાર દુ બાવીસ, બાવીસ નો બગડો વધી બે, અગિયાર દુ બાવીસ ને બે ચોવીસ. તો કેટલું આવ્યું? બસો ને બેતાલીસ રૂપિયા પાર્ટીએ ચૂકવવા પડશે. તો જવાબ આવી જશે આપણો ઓપ્શન ડી, બસો ને બેતાલીસ. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, એક મુસાફર એકસો ત્રેપન કિલોમીટરની મુસાફરી કરે છે, તો કેટલા સ્ટેજની મુસાફરી કરી ગણાય? શું શોધવાનું છે? સ્ટેજ. આ દાખલો એકદમ સામાન્ય છે, આપણે સ્ટેજ જ શોધવાના છે. તો આપણને એ ખબર છે કે છ કિલોમીટર બરાબર કેટલા સ્ટેજ થાય? એક સ્ટેજ. તો એકસો ત્રેપન કિલોમીટર એટલે કેટલા સ્ટેજ થાય? જો તમે ત્ર્યાસી મૂકવા માંગતા હોય તો પણ મૂકી શકાય, બાકી ડાયરેક્ટ ખ્યાલ આવવો જોઈએ. દાખલા તરીકે જુઓ, એક કિમી બરાબર છ કિમી, છ કિમી બરાબર એક સ્ટેજ, બરાબર? તો કેટલા કિલોમીટર આપ્યા છે? એકસો ત્રેપન કિલોમીટર બરાબર કેટલા સ્ટેજ? આવું તમે કરી શકો. આવું આપણે પાંચમા છઠ્ઠા ધોરણમાં કરતા હતા. બાકી તો ડાયરેક્ટ ખ્યાલ આવવો જ જોઈએ કે આટલા કિલોમીટર છે અને આપણે એના સ્ટેજ શોધવા છે, તો ભાગ્યા છ થાય, બરાબર? તો જો અહીંયા કરીએ તો એકસો ત્રેપન ગુણ્યા એક ભાગ્યા છ, બસ અહીંયા જ થયું. ખ્યાલ આવ્યો? તો એકસો ત્રેપન ભાગ્યા છ કરવાનું. તો હવે અહીંયા છેદ ઉડાડીએ તો છ એકા છ છ દુ બાર, ત્રણ વધ્યા ગયા, છ પંચા ત્રીસ, બરાબર? ત્રણ વધ્યા તો છ પંચા ત્રીસ. તો મિત્રો, તમારે ભાગાકાર કરવો હોય તો કરી લેજો સાઈડમાં જઈ. આનો જવાબ આવશે પચીસ પોઈન્ટ પાંચ. હવે આપણે આ પચીસ પોઈન્ટ પાંચ આયા તો કેટલા કિલોમીટર લખવાના? તો આપણે આગળના વિડીયોમાં જોયું તો આના આગળના વિડીયો ના જોયો તો ખાસ મિત્રો જોઈ લેજો, કારણ કે એ જોશો તો જ આમાં થોડો ખ્યાલ આવશે. પચીસ પોઈન્ટ પાંચ કિલોમીટર એટલે કે આપણે ખબર છે કે દસ સ્ટેજ ઉપર દસ સ્ટેજ ઉપર જાય તો સબ સ્ટેજ ગણાય નહીં, સબ સ્ટેજ ગણાય નહીં. તો આ પચીસ સ્ટેજ થઈ ગયા છે, તો હવે આમાં સબ સ્ટેજ ગણાશે નહીં, એટલે આ પોઈન્ટ પાંચ ગણાશે નહીં, એટલે શું થઈ જશે? છવ્વીસ. શું થઈ જશે? છવ્વીસ. કદાચ મિત્રો તમને ખાસ કહું કે અહીંયા કદાચ પચીસ પોઈન્ટ બે પણ જવાબ આવ્યો હોત ને તો પણ સ્ટેજ તો કેટલા થઈ જાય? છવ્વીસ જ થઈ જાય. કોઈ દિવસ ઓછો આંકડો જે આ જીએસઆરટીસી માં ચાલતો નથી, વધારે જ ચાલે. જીએસઆરટીસી કદી નુકસાન કરતી નથી. એટલે અહીંયા પચીસ ઉપર એક પોઈન્ટે આવ્યો હોય તો સમજી લેવાનું કે આપણે છવ્વીસ કરી દેવાનું, પચીસ ગણાશે નહીં. ખ્યાલ આવ્યો? તો અહીંયા કેટલા સ્ટેજની મુસાફરી કરી ગણાય? છવ્વીસ સ્ટેજની. ખ્યાલ આવી ગયો મિત્રો? હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો.
જુઓ મિત્રો, આ સેમ આગળના જેવો જ પ્રશ્ન છે. એક મુસાફર એક્યાસી કિલોમીટરની મુસાફરી કરે છે તો તેને કેટલા સ્ટેજની મુસાફરી કરી ગણાય? તો આગળના જેવો સેમ ક્વેશ્ચન છે. તો એક્યાસી કિલોમીટર કેટલા સ્ટેજની મુસા આ કેટલા કિલોમીટરની કરી? એક્યાસી કિલોમીટરની. હવે આપણે એમાંથી સ્ટેજ શોધવા છે, તો શું કરવાનું? છ કિલોમીટર બરાબર એક સ્ટેજ. તો આપણે છ એ ભાગી નાખીએ એટલે સીધા સ્ટેજ મળી જાય. તો હવે આને છ એ ભાગીએ તો છ એકા છ બે વધ્યા, છ તરી અઢાર, ત્રણ વધ્યા, છ પંચો ત્રીસ. તો કેટલા સ્ટેજ થાય? તેર પોઈન્ટ પાંચ સ્ટેજની મુસાફરી કરી ગણાય. દસ ઉપર સ્ટેજ છે. જો દસ ઉપર આવી ગયા તો સબ સ્ટેજ ગણાશે નહીં, સીધું શું થઈ જશે? એક વધી જશે. શું થઈ જશે? એક વધી જશે. એટલે તેર પોઈન્ટ ચૌદ છે અને એમાં આગળ જતા રહીએ તો કેટલા સ્ટેજ થઈ જાય? ચૌદ સ્ટેજ. તો આપણે જવાબ આવી જશે ઓપ્શન એ, ચૌદ સ્ટેજ. ખ્યાલ આવ્યો? જો મિત્રો, આ દાખલાઓમાં તમને ખ્યાલ આવતો હોય અને આ વિડીયો ગમતા હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો. અને આગળ આપણે આનો જ એક વિડીયો લઈશું અને એના પછી નેક્સ્ટ આપણે લગેજ વાળાના પ્રશ્નોનો એક બે વિડીયો લઈ લઈશું, એટલે તમને આ ક્લિયર થઈ જાય. મિત્રો, ના ખબર પડે તો વિડીયો વારંવાર જોજો, કારણ કે જેનાથી તમને પ્રેક્ટિસ થઈ જાય. આના બાર પ્રશ્નો પૂછાશે નહીં, આમાંથી જ પૂછાશે, એટલે કે બેઠા ના આવે, પરંતુ આ જ પદ્ધતિ પ્રમાણે પ્રશ્નો પરીક્ષામાં તમને જોવા મળશે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.